નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસામાં ગોકુલનાથજી મંદિર પાસે રહેતા શૈલેષભાઈ શર્માના મકાનમાં રાત્રિ દરમિયાન ચોરે બે મોબાઈલની ચોરી કરી પલાયન થઈ ગયો હતો. ચોરે મકાનમાંથી માત્ર બે મોબાઈલ સિવાય કંઈ જ ચોરી ન કર્યું હોવાનું મકાન માલિક શૈલેષભાઈએ જણાવ્યું હતું. ચોરે રાત્રિ દરમિયાન મકાનનો દરવાજો ખોલી ઘરમાં પ્રવેશી મકાન માલિક અને તેમની દીકરીનો એન્ડ્રોઇડ મોબાઈલ ચોરાતા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને જાણવા જોગ અરજી આપી હતી. ભોગ બનનાર શૈલેષભાઈ ખાનગી કંપનીમાં માર્કેટિંગમાં નોકરી કરતા હોવાથી અને દીકરી કોલેજમાં અભ્યાસ કરતી હોવાથી મોબાઈલમાં વેપારના લગતી તેમજ શૈક્ષણિક સિવાય જરૂરી માહિતી મોબાઈલમાં હોવાથી ચોરાયેલા બંને મોબાઈલ પરત મળે અને પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરી મોબાઈલ ચોરને પકડી પાડવા શૈલેષભાઈ શર્માએ માંગ કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ શૈલેષ કુમાર જયરામભાઈ શર્મા. હું ગજાનંદ મસાલામાં સેલ્સ ઓફિસર તરીકે જોબ કરું છું. ગોકુળનાથજી મંદિર સામે મારું મકાન આવેલું છે. સાત તારીખે રાત્રે શનિવારે અમે લોકો સૂઈ ગયા હતા અને અમારા ઘેરથી રાત્રે બાર વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી એની વચ્ચે કોઈ બી ઈસમ આવી અને અમારા એન્ડ્રોઈડ મોબાઈલ બે, મારો અને મારી દીકરીનો, એ બે એન્ડ્રોઈડ મોબાઈલ ચોરાઈ ગયા છે. ઈસમે બીજું કશું જ લીધું નથી, ફક્ત બે મોબાઈલ જ લીધા છે. અને રવિવારે સવારે અમે ટાઉન પોલીસ સ્ટેશનમાં જઈને જાણવા જોગ ફરિયાદ પણ આપેલી છે. તો અમે પોલીસ જોડે એવી અપેક્ષા રાખીએ છીએ કે અમારા એન્ડ્રોઈડ મોબાઈલ પાછા આવે, કારણ કે અમારા મોબાઈલોમાં ધંધાકીય અને બીજી બધી ઘણી બધી માહિતીઓ હોય છે. મારી બેબી વિદ્યાર્થી છે એટલે એના બી ડોક્યુમેન્ટો અંદર હોય છે. તો અમે પોલીસ જોડે એવી અપેક્ષા રાખીએ કે અમારા મોબાઈલ પરત અમને અપાવે એવી ઈચ્છા છે અમારી.
ઘરને તાળું નતું મારેલું?
ના, તાળું નહોતું મારેલું, અંદરથી સ્ટોપર મારેલી હતી અને એ જ રૂમમાં અમે સૂઈ ગયેલા હતા.
કોઈના પર શક ખરો તમને?
શક તો સાહેબ કોઈના પર છે નહીં, કારણ કે કઈ રીતે ખ્યાલ આવે કે કોણ લઈ ગયું ને શું થયું એમ. અને એ ભાઈનું રાત્રે ત્રણ ને દસે ડીપમાં લોકેશન મળે છે, એ એ પછી લોકેશન મળતું નથી.